પરિચય, આજે કઈ જગ્યાએ શેનો કાર્યક્રમ રાખેલો છે, કયા સમાજ દ્વારા?
મારું નામ કલ્પેશ ચંદુભાઈ પારેખ, નડીયાદ લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી છે. મોટા નવું ગામમાં અમે કાર્યક્રમમાં કાર્યરત છે. વર્ષોથી આ માતાજીનું મંદિર છે, જેની પ્રેરણાથી લઈને મોટા નવ ગામ જે ભવ્ય પથ્થરનું સરસ જ્યાં સમાજનું મોટામાં મોટું મંદિર બનાવેલું છે બાંધણી ચોકડી મુકામે, ત્યાં કાલે સવારે ચોથને દિવસે રવિવારના સવારના 6 વાગ્યાથી અહીંયાથી પગપાળા રથયાત્રા નીકળશે. પગપાળા આ સંઘ નરસંડા ગામે થઈ, ગુટેલી થઈ અને બાંધણી ચોકડી જશે. ત્યાં આનંદનો ગરબો, ત્યારબાદ ભોજન પ્રસાદી તેમજ અન્ય કાર્યક્રમો રાખેલ છે સમાજ દ્વારા, જેમાં મહેશભાઈનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે, જે આપણને ભોજન સાથે તેમણે આનંદનો ગરબો પણ રાખેલ છે. તેમજ સમાજના ઘણા અન્ય લોકો પણ આ પગપાળા સંઘમાં જોડાશે અને જોડાય તેવી ઈચ્છા છે. અને સમગ્ર સમાજને એક આહવાન કરીએ છીએ કે આપણે એક આ પહેલ કરી છે માતાજી માટે, તો આપ સર્વને પધારવા તેમજ આમાં લાભ લેવા વિનંતી છે. તેમજ આ શીતુલભાઈ, બનેશભાઈ, શરદભાઈ, બિપિનભાઈ, રમેશભાઈ તેમજ અન્ય કાર્યકર્તાઓ અને શીતુલભાઈનો પણ ખાસ આમાં સહયોગ છે, તો શીતુલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આમાં દરેક જણા તેમજ અમારા પત્રકાર શ્રી દેવેન્દ્રભાઈ એ પણ ઘણો સહયોગ આપ્યો છે. તો આ લોકો આપ સર્વનો સહયોગથી જે લીમ્બચ માતા મંદિરની આ પગપાળા સંઘ યાત્રા નીકળશે તે અતિને અતિ ભવ્ય થાય તેવી અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ. સુખરૂપે આ યાત્રા સફળ નીવડે તેની પ્રાર્થના કરીએ છીએ. જય લીંબચ, જય માતાજી.
આપનો પરિચય ને આજે શો કાર્યક્રમ રાખ્યો છે, કયા સમાજ દ્વારા રાખેલો છે?
મારું નામ શરદ પારેખ, હું શ્રી મોટા નવ ગામમાં ટ્રસ્ટી છું અને અમારા મોટા નવ ગામ દ્વારા એક મંદિર ગયા વર્ષે બનાવવામાં આવ્યું છે. તે લીમચ માતાનું અમારી કુળદેવીનું છે. તેનાથી માતાની પ્રેરાઈ અને અમે અમારું નડિયાદના લીમચ માતાના મંદિરથી અમો પગપાળા રથ કાઢી અને લીમચ માતાના મંદિર બાંધવી ચોકડી સુધી જવાના છે પગપાળા. તે અમારા મિત્રો કલ્પેશભાઈ, મનીષભાઈ, બિપિનભાઈ, હિતેશભાઈ, ચિતુલભાઈ, સંકેતભાઈ, અમે બધા ભેગા મળીને આ બધું કામ કર્યું છે. માતાજી અમને સુખરૂપ પહોંચાડે એવી અમારી પ્રેરણા.